હાય ફ્રેન્ડ્સ, જો તમે ચટપટી ચાટના શોખીન છો અને હજુ સુધી તમે યુપી અને દિલ્હીની ફેમસ ચાટ શાહી ભલ્લા નથી ખાધા તો તમે રિયલ ચાટનો ટેસ્ટ માણ્યો જ નથી. તો એ ચાટ ખાવા માટે તમારે દિલ્હી કે યુપી જવાની જરૂર નથી. તમે ઘરે એવી જ ચટપટી અને મજેદાર શાહી ભલ્લા બનાવી શકો છો. એની ખાસિયત છે એનું એકદમ રીચ સ્ટફિંગ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટનેસ. તો ચાલો શરૂ કરીએ. એક કપ જેટલી અડદની દાળ ત્રણ વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી પાણી ડૂબાડૂબ એડ કરી અને ચાર પાંચ કલાક પહેલાં મેં પલાળી રાખેલી. હવે આપણે આમાંથી પાણી કાઢી મિક્સર જારમાં લઈ લઈશું અને ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લેવાની છે. દાળ સરસ આ રીતે ક્રશ થઈ ગઈ છે. જો હું તમને બતાવું તો હવે એક બાઉલમાં મેં કાઢી લીધી છે. એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મેં અડધો ટેબલ સ્પૂન જેટલું એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે અને એને સાઈડ કરી લઈશું. તો આ રીતનું બેટર રહેશે. હવે બીજા બાઉલમાં અહીંયા પાંચ નંગ નાની સાઈઝના બટાકા બાફી, છોલી અને મેશ કરીને લીધા છે. એની અંદર અહીંયા ચોપ કરેલું બદામ અને કાજુ કિસમિસ એડ કરી લેવાના. તેની અંદર ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના છે. ત્રણ ટેબલ સ્પૂન મેં લીધા છે. તમને ના ગમતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું મેં વન ટીસ્પૂન એડ કર્યું. એક લીલું મરચું સમારીને મોળું લીધું છે, મોટી સાઈઝનું. તો હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. શાહી ભલ્લા છે એટલે આમાં બદામ, કાજુ, કિસમિસ અને પિસ્તા તો હોય જ. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે નાના નાના બોલ્સ વાળી લઈશું. તો આ રીતે અહીંયા જેમ આપણે બટાકાવડાના વાળીએ છીએ એ જ રીતે બોલ્સ તૈયાર કરી લેવા અને એને સાઈડમાં મૂકતા જઈશું. તો અહીંયા બધા જ બોલ્સ વળાઈ ગયા છે. હવે અહીંયા બેટરની અંદર બે ચપટી ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. એની અંદર સાઈડમાં ગરમ તેલ કરવા મૂકી દીધું છે, તો ટુ ટીસ્પૂન જેટલું ગરમ ઓઇલ એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો બેટરમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે અને સાઈડમાં ગરમ તેલ કરવા આપણે પહેલેથી મૂકી દેવાનું અને પછી આપણે જ્યારે તળવાનું હોય ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી નાખીશું. તો એકદમ તેલ સરસ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને જોઈ જોવાનું કે તેલ આવ્યું છે કે નહીં. તો આ રીતે બેટર થોડું નાખ્યું તો સરસ આવી ગયું છે. હવે બોલ્સને આમાં બેટરમાં ડીપ કરી અને તળતા જઈશું. તળવામાં એકદમ સાવચેતી રાખવી, બળાય નહીં એનું તમારે ધ્યાન રાખવાનું છે.
તો આમાં જેટલા સમાય એટલા બોલ્સ મૂકતા જઈશું. તો બોલ્સને બેટરમાં ડીપ કરી કરીને મૂકતા ગયા અને ચમચીથી આ રીતે ઉપર ગરમ તેલ રેડવાનું છે, એટલે ઉપર સુધી એ થોડા તળાઈ જાય અને નીચે એકદમ સરસ તળાય પછી જ એને પલટાવવાના છે. તો હળવેક રહીને પલટાવી લેવા, વારંવાર નહીં પલટાવવાના. તો હવે બીજી સાઈડ પણ સરસ પલટાવી અને તળી અને એકદમ કડક થાય એટલે કાઢી લેવાના. તો અહીંયા સ્લો ફ્લેમ ઉપર સરસ તળાઈ ગયા છે, સેમ રીતે બધા તળી લેવા. તો અહીંયા ટોટલ આઠ અહીંયા ભલ્લા તળાયા છે અને બીજા ચાર તળાઈ રહ્યા છે, તો ટોટલ બાર ભલ્લા તૈયાર થશે. અને અહીંયા બેટર મેં થોડુંક વધારે એટલે બનાવ્યું હતું કારણ કે મારા બાબાને મેંદુવડા ખાવા હતા. તો આમાંથી તમે મેંદુવડા પણ બનાવી શકો છો. તો આટલું બેટર એક વાટકી જેટલું બચ બચ્યું છે, તો એમાં લીલા મરચાં, ધાણા, આદું અને મીઠો લીમડો નાખી અને મેંદુવડા ઉતારી શકાય છે. તો ટોટલ બાર ભલ્લા તૈયાર થયા છે, બધા જ તળાઈ જાય પછી એક તપેલીમાં પાણી લેવાનું છે. નોર્મલ પાણી લીધું છે, નહીં ઠંડુ નહીં ગરમ, જેમ આપણે ફિલ્ટરનું હોય છે એ રીતનું. તો એમાં બધા જ ભલ્લા એડ કરી લેવા. તો હજી પણ ભલ્લા એકદમ ફૂલશે પાણીમાં પડ્યા પડ્યા પાંચ મિનિટ મેં પલાળી રાખ્યા અને પછી એને આ રીતે લાડવાની જેમ પોલા હાથે નીચોવી પાણી અને કાઢી લેવાના. તો પાંચ મિનિટ આપણે એને પલળવા દીધા અને આ રીતે નીચોવી પોલા હાથે અને કાઢી લેવાના છે. તો એકદમ સરસ ભલ્લા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક સિક્રેટ મસાલો જોઈશું. તો ગેસ ઓન કરીને તવા ઉપર અઢી ટેબલ સ્પૂન આખું જીરું સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાનું છે. જે ભલ્લાનો ટેસ્ટ આવશે એ આ મસાલાથી જ આવશે, એટલો બધો ટેસ્ટી આ મસાલો બને છે. અને મસાલો અહીંયા બનાવતા વાર પણ નથી લાગતી. બે મિનિટમાં જીરું સરસ શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને હવે સ્વાદ મુજબ અહીંયા વન ટીસ્પૂન જેટલું મેં સિંધવ નમક અને પોણી ટીસ્પૂન હિંગ અને અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર એડ કરી લેવાનું. ગેસની ફ્લેમ બંધ છે અને તવો ગરમ છે એટલે આપણે આ એડ કર્યું, કારણ કે મસાલા જે બીજા એડ કર્યા એ દળેલા જ છે. મિક્સચર જારમાં લઈ અને બધું જ આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ મસાલાને તમે સ્ટોર પણ કરી શકો છો વધારે બનાવીને, અને ખૂબ જ ટેસ્ટી લાગે છે, પેટ માટે ખૂબ જ સારો હોય છે. હવે એક બાઉલમાં ઉપર સ્ટેનર રાખી અને મોડું દહીં લીધું છે. દહીં તમારે વધારે ઓછું કરી શકાય છે. મેં અહીંયા ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું મોડું દહીં લીધું છે. સ્ટેનરથી આ રીતે ગાળી લેવાનું છે અને એની અંદર જ આપણે દળેલી ખાંડ પણ ઉમેરી દઈશું. તો આ ભલ્લા માટેની તૈયારી થઈ રહી છે.
દળેલી ખાંડ અહીંયા મેં પાંચ છ ટેબલ સ્પૂન જેટલી એડ કરી છે, વધારે ઓછી તમે કરી શકો છો. તો અહીંયા એકદમ સરસ દહીં તૈયાર થઈ ગયું છે અને એની અંદર અડધી ટીસ્પૂન મીઠું એડ કરી લેવાનું છે. મિક્સ કરી અને ફ્રીજમાં એકદમ ચિલ્ડ થવા માટે મૂકી દઈશું. તો આ દહીં મોડું જ લેવું અને ફૂલ ફેટ દૂધનું જમાવીને લેવું. હવે આપણે ભલ્લાનો સેટઅપ તૈયાર કરી લઈએ. તો ભલ્લા છે, ગ્રીન ચટણી છે, ખજૂર આંબલીની ચટણી પણ રાખી દેવાની છે અને સાથે અહીંયા ચીલ્ડ થયેલું દહીં અને અહીંયા તીખી બુંદી, ફ્રેશ લીલા ધાણા, લાલ મરચાં પાવડર અને આપણે તૈયાર કરેલો મસાલો એ પણ રાખી દેવાનો છે. હવે કેવી રીતે બનાવવા, તો સર્વિંગ આ રીતે કરવું. પ્લેટમાં ભલ્લાને ગોઠવી દઈશું, ઉપરથી એકદમ ચીલ્ડ દહીં. તો ઉનાળામાં આ તમને ખૂબ જ મજા આવે એવી ડીશ છે. ઉપરથી ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી પણ ગમે એટલી આ રીતે રાખી દેવાની અને ઉપરથી તીખી બુંદી, ફ્રેશ લીલા ધાણા, બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરીશું. એ થોડો વધારે કરવાનો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને લાલ મરચાં પાવડર સ્પ્રિંકલ કરીશું. સો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવા શાહી ભલ્લા આપણા તૈયાર થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી.